Oncowinે નિકોલમાં નવા સેન્ટરનો પ્રારંભ કર્યો. કેન્સર સારવાર અને રક્ત રોગ વ્યવસ્થાપનમાં Gujarat ની અગ્રગણ્ય સંસ્થાઓમાંની એક Oncowin કેન્સર સેન્ટરે નિકોલમાં તેના નવા સેન્ટરનો પ્રારંભ કર્યો છે. આ વિસ્તરણ Oncowin Ahmedabad ના વિશ્વ કક્ષાની કેન્સર સારવાર સુલભ બનાવવા માટેના એક મિશનના ભાગરૂપે છે, જ્યાં તે પહેલેથી જ પાલડી અને નવા વાડજમાં સેન્ટરનું સંચાલન કરે છે. નિકોલ ખાતેનું નવું સેન્ટર નોંધપાત્ર રીતે યોગ્ય જગ્યા અને આધુનિક માળખાની સુવિધાઓ અને અદ્યતન તબીબી ટેકનોલોજી ધરાવે છે. આ પ્રસંગનું મુખ્ય આકર્ષણ Oncowin જુનિયર્સ લોન્ચિંગનું હતું, જે પેડિયાટ્રિક્સ હેમેટોલોજીસ્ટ ઓન્કોલોજીસ્ટ માટે સમર્પિત છે, જે આ વિશિષ્ટ યુનિટ છે. Ahmedabad માં આ અનોખી સુવિધા રક્ત વિકૃતિઓ અને કેન્સર સામે ઝઝૂમી રહેલા બાળકોને વિશેષ સારવાર માટેની સંભાળનું આ કેન્દ્ર છે. ઉદ્ઘાટનમાં સમારોહમાં લિટલ હીરો કેન્સર યોદ્ધા પ્રતિષ્ઠિત હસ્તીઓ એવા શ્રી ગોરધનભાઈ ઝડફિયા, બાબુભાઈ જમનાદાસ પટેલ, પ્રેરકભાઈ શાહ, ધર્મિષ્ઠાબેન ગજ્જર, પરેશભાઈ લાખાણી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે Oncowin કેન્સર સેન્ટરના સહસ્થાપક ડોક્ટર હિતેશ ખટાણીએ જણાવ્યું હતું કે Oncowin કેન્સર સેન્ટરમાં અમારું લક્ષ્ય ફક્ત રોગની સારવાર કરવાનું જ નથી, પરંતુ શક્ય હોય તેટલો તમામ સહયોગ આપવાનું છે. આ નવી સુવિધા સાથે અમે Ahmedabad ના દરેક દર્દીને ઉચ્ચ ગુણવત્તાવાળી કેન્સર સારવાર સુલભ થાય તે સુનિશ્ચિત કરવા અમારું મિશન છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.